જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ ભરતી એક્ઝામના જે બુક લિસ્ટ છે તેની વાત કરવાના છીએ, તો વિડીયો પર બન્યા રહેજો અને નવા હોય તો મિશન ગુજરાત પોલીસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મિત્રોને શેર કરજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જે નવા આરઆર આવ્યા છે તેમાં જે સિલેબસ આપેલો છે તેમાં અમુક વસ્તુ તો કોઈને ખબર જ નથી કે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ શું છે, પછી પેલું કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ શું છે, બરોબર? તો આપણે એની સંપૂર્ણ જાણકારી મેળવીએ. તો પેલું છે રિઝનિંગ. તો મિત્રો, રિઝનિંગ તો તમને ખબર જ છે, જેમાં સંખ્યા શ્રેણી છે, અક્ષર શ્રેણી, ક્રમાનુક્રમ ગોઠવણી, સંખ્યા, બરોબર, દિશાસૂઝ, રોમન અંક, શ્રેણી, ઘડિયાળ, બેઠક વ્યવસ્થા, વર્ગીકરણ, આ બધા ટોપિક્સ છે જે રિઝનિંગમાં આવે છે. અને તમે જાણો છો એની બુક છે નીરજ ભરવાડ, અને 30 માર્કનું જે આ રિઝનિંગ પૂછાવાનું છે તો તમારે બધા ટોપિક્સ કરવા પડે. એની પીડીએફ જોતી હોય તો રિઝનિંગની મેં નીરજ ભરવાડની આપણા મિશન ગુજરાત પોલીસ ચેનલમાં મૂકેલી છે. બીજું છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, બરોબર, જે ગણિત છે, જથ્થાત્મક યોગ્યતા, તે પણ 30 માર્કનું પૂછાવાનું છે. તો તેની અંદર સંખ્યાઓ છે, ત્રિરાશિ છે, સાદુરૂપ છે, વર્ગમૂળ છે, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, લસા ગુસા, સરેરાશ, મધ્યક, મધ્યસ્થ બહુલક, ગુણોત્તર, પ્રમાણ, ભાગીદારી, નફો ખોટ છે, સાદું વ્યાજ છે, ચક્રવૃદ્ધિ વ્યાજ છે, અંતર પ્રમાણ, બરોબર, સમય અને અંતર, ટ્રેન આધારિત દાખલા છે, પછી હોડી પ્રવાહ આધારિત છે, ત્રિકોણ, વર્તુળ, નળ અને ટાંકી. તો આવા બધા જ ટોપિક છે ગણિતની અંદર કરવા પડશે. એના માટેની બુક પણ નીરજ ભરવાડની સારી છે. ઘણી એકેડેમી એકડે એકથી ગણિતના વિડીયો મૂકેલા છે યુટ્યુબ પર, તો જોઈ લેજો, બરોબર છે. એની પીડીએફ જોતી હોય તો મિશન ગુજરાત પોલીસ ચેનલમાં આપણે મૂકેલી છે ટેલિગ્રામમાં. અને ત્રીજું છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, તો ગુજરાતી ભાષાની સમજ, બરોબર છે. તો આ બધા મિત્રોનો પ્રશ્ન હતો આ શું છે, તો ભાઈ તમને ગુજરાતી ભાષાની સમજ હોવી જોઈએ. આ ટોપિક છે જે તમારી સમજ શક્તિ, સમજવાની ક્ષમતા, સમાવેશ, બરોબર છે, તમારી પકડ કેટલી છે, લેખિત અથવા મૌખિક અભિવ્યક્તિનો બોધ, સમજવાની કસોટી એટલે કોમ્પ્રિહેન્શન, બરોબર છે. તો મિત્રો, કોમ્પ્રિહેન્શન એટલે કે ગુજરાતી અર્થ થાય છે સમજણ, બોધ, આપણી પકડ કેટલી છે ભાષામાં તે, બરોબર છે, કે કોઈ પણ ભાષાની અંદર તમારી પકડ કેટલી છે એ ક્યાંથી સાબિત થાય, તો કોમ્પ્રિહેન્શનથી સાબિત થાય, બરોબર. કેવી રીતે સાબિત થાય, તો કે એક સુંદર મજાની વાર્તા લખી હોય ફકરા સ્વરૂપે, એ વાર્તા આપેલી હોય તે વાંચવાની અને વાર્તામાં તમે કેટલી કેટલી સમજ્યા તેના પરથી ક્વેશ્ચન અને આન્સર આપવાના છે, બરોબર. તો બસ આ જ છે કોમ્પ્રિહેન્શન. તો મિત્રો, ફકરા પરથી જવાબ આપવાના હશે. તો આ હતું કોમ્પ્રિહેન્શન એટલે કે ગુજરાતી ભાષાની સમજ, બરોબર. ગુજરાતી ભાષામાં મોસ્ટ ઓફ બધા ટોપિક કરવા પડશે. પદ્ય, ગદ્ય, સમાનાર્થી શબ્દ, વિરોધાર્થી શબ્દ, વાક્ય શુદ્ધિ, જોડણી, અર્થભેદ, મતલબ કે ગુજરાતી ભાષાનું નોલેજ જરૂરી છે. તેના માટેની બુક કહીએ તો બિપિન ત્રિવેદી અથવા અક્ષર પબ્લિકેશન. તો તમે બિપિન ત્રિવેદી છે એની બુક લઈ લેજો અને તમને ગુજરાતી ભાષામાં બધું કરવું પડશે, બરોબર છે.
તો આ તો પાર્ટ એ. પાર્ટ બીની અંદર બંધારણ શહેજાદ કાજી, સંપૂર્ણ બંધારણ તમારે કરવું પડશે, કેમ કે 30 માર્કનું બંધારણ પૂછ્યું છે. ત્યારબાદ છે સામાન્ય જ્ઞાન, જનરલ નોલેજ, બરાબર? તો તે વર્લ્ડ ઇન બોક્સની બુક સારી છે. બીજી પણ કોઈ બી બુક હોય હાલ છે, પણ વર્લ્ડ ઇન બોક્સની સારી છે, બરાબર? ત્યારબાદ છે વિજ્ઞાન ટેકનોલોજી, તો એના માટે યુવા ઉપનિષદની સારી બુક છે. ત્યારબાદ છે કરંટ અફેર્સ, તો આઈસીઈ જે રાજકોટ, બરાબર, તો એની બુક સારી છે અને વીકલી પણ એનું આવે છે, અથવા રાજેશ ભાસ્કર છે, બરાબર? ત્યારબાદ છે સાંસ્કૃતિક વારસો, તો એમાં આવે છે વર્લ્ડ ઇન બોક્સ, તો સાંસ્કૃતિક વારસો વર્લ્ડ ઇન બોક્સનો સારો છે. ઇતિહાસ અને ભૂગોળ પણ વર્લ્ડ ઇન બોક્સ, બરોબર છે? કોઈ પણ એકનું મટીરિયલ હોય તો સારું, બરોબર છે મિત્રો? તો આ હતું પોલીસ કોન્સ્ટેબલ માટેનું બુક લિસ્ટ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને મિત્રો જોડે શેર કરજો. ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.